જય બુટ ભવાનીમાં, જય મેલડીમાં. જો હાલો, રાતની રસોઈ પાણી બનાવી નાખ્યા છે તો જમવા હાલો. ગાડી છલટીમાં હાલે અને પછી પછી ઉતરી જાય. જો આ બનાવ્યું છે રીંગણાનું શાક, પટ્ટીવાળું છે. જો રીંગણ છે હો, પાછા ટીંડોરા કોઈ સમજતા નહીં, રીંગણા જ છે પાછા. જો પટ્ટીવાળા રીંગણાનું શાક છે.
હા.
તો જો ટમેટા નાખ્યા દેશી, ખુશીબેનના પપ્પા લઈ આવ્યા દેશી
ટમેટા કયા છે?
હમ.
ટમેટા. ગીરનું શાક બનાવી એમ કીધું મને. તો જો કે મારથી જ ન સારું બનાવે, એ બનાવે તો સારું બનાવે, મને નથી આવડતું ગીરનું શાક.
હવે તો ચાખ્યા પછી ખબર પડે ને, ખાધા પછી.
સાખ્યા પછી કેમ લાગે રસોઈ પાણીમાં? તો હવે તમને બહુ એમ કહો કે સાખ્યા પછી તીખું લાગે ને આમ કે તેમ કે કા ખુશીબેન.
હમ.
અને આ ગાજરિયા વઘાર્યા હતા, પણ એમાં એમ છે થોડાક વઘાર્યા પણ ખવાઈ ગયા છે વધારે, પોસા પોસા પડી ગયા ને એમાં. તો હાલો હવે ખુશીબેનના પપ્પાની જમવાની થાળી કાઢશું.
એ એ લાવ્યા છે ભઈ પાપડ.
આ પાપડ છે, એમાં શું છે, અડદના પાપડ લેવા ગયા હતા ને તો દુકાન જરાક મોડું થઈ ગયું, બંધ થઈ ગઈ.
હમ.
તો ખુશીબેનના પપ્પા કે અજમાવાના પાપડ આવે છે ને તો એ લેતો આવી કે, તો લેતા આવ્યા પાપડ.
હમ.
અને આ છે અમારી બપોરની ખીચડી બનાવેલી છે, વઘારેલી છે. જો ખીચડી છે, ખીચડી.
નાખો નાખો
અને હમણાં અમે શું કયો તમે,
થાળીમાં તો થોડીક નાખો મારી.
હું હા હા તમારું કાઢું છું ને જમવાનું. તો એમાં શું છે, હમણાં અમે વિડીયો નહોતા બનાવતા, બ્લોગ, જયભાઈને ભણતર હતું ચાલુ, તો હમણાં બે દિવસ અમે નહોતા બનાવતા.
થોડીક ભી પડી ગઈ હતી મને.
હા, ભીમ પડી જાય ને ભાઈને
રસો રસો રસો.
રસો.
કારણ કે ટમેટાનું ગ્રેવી જ નહીં આવે.
જો લ્યો.
હમ.
તો હાલો બધા જમવા. કેમ અમારે રસોઈ પાણી રોટલા બનાવી એને લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરજો. અમારું સાદું છે જમવાનું.
ઓલું શાક બપોરનું છે એમ કેજે.
અને આ છે બપોરનું શાક બનાવેલું કા, આ બપોરનું છે શાક બનાવે.
હા
અને આ ખીચડી તે પણ બપોરની છે હો, અત્યારે નથી બનાવી.
હા, તો એ તો તમે કીધું તું.
હા હા હા, કીધું તું ને
આ શાક અત્યારનું છે.
હા.
શાક આ અત્યારનું બનાવ્યું છે. એમાં એમ છે ખુશીન પપ્પા ટિફિન લઈને જાય, ટાટું જમતા હોય તો અત્યારે પછી ગરમ ગરમ બનાવી નાખી રોટલી. જો કે ગરમ બનાવીને પણ હમણાં પાછી બે કલાક જેવું થઈ ગયું તો ઠરી ગઈ. હવે શું કરવું, હવે પાછી કહે તો આખરે ગરમ રોટલી બનાવી દઈશ.
ભાઈ ભાઈ હવે ને પધારે ને
અને રુદ્રાક્ષભાઈ જો જમીન સુઈ ગયા છે હવે, એ હવારમાં જાહે, હવે કામ ધંધે થોડાક લાગ્યા છે, આસુ પાતળું જેવું કરે છે એવું કા.
એટલે આ નજર પાડશે કોક, રેવા દે ને, માંડ માંડ પાંચ વર્ષ છે.
એટલે હવે હો મોર બોલ્યો કેટલા વરે એમ કઈક તમે કયો છો ને,
એને એ કાલે એના બાપાએ બે થપાત મારી એટલે મોર બોલ્યો
બોલો એને સમજણ દીધી એ હટકા વશમાં કાંઈ હું બોલે ન બોલે.
એમ કે ને કે મેથી પાક આપ્યો.
હા એ તે ભાઈ મેથી પાક અડગ્યો પાક આપ્યો શિયાળાનો એમ.
હા, અગાસીમાં મંચુરિયન સાથે
ના, એ કે કઈ એમ થોડા છોકરાને મારે ખાલી સમજાવ્યો, દારો દીધો.
<laughs> લાતો કે ભૂત બાતો છે નહીં માનતે.
એમાં હું દોસ્તારની થોડીક સંગત ઉપર લાગી ગયો હતો, તો એને પપ્પાએ કીધું કે અમારે શા રાખ્યું ખુલ્લી છે તો તને શિખામણ દે તો લઈ લે થોડીક. દોસ્તાર કોઈ તને નહીં કોઈ ઘર ઓલું કરી દે તારું. ભાઈ ને ભાઈની થઈ જાય, જો ભાઈ ખાઈ જાય, બેન બેનની હારે વહી જાય, અમે બે જણા સહી ત્યાં તું રાગે પડી જા, તારી જિંદગી સવાલ છે. એમ પપ્પા એવી રીતના સમજાવતા હતા કે તું અઢારે તો થઈ ગયો છો કે જિંદગી કેટલી કે તારી આમ નામ જાતી જાય. ભલે આપણે કામને એને નથી કરાવવાનો ફોક્સ કહેતા, પણ એને શિખામણ દેવાની એને
કરવું જ પડે ને, દર વર્ષે કરવું જ પડે ને.
તોય એ ન કીધું કે હા વાંધો નહીં કરી છે.
એટલે રાગે તો પડવું જોવે ને એમ.
હા એમ તો એને બધી હા એમ મેઘા સિટી કહેવાય
હા, સુરત છે ને એ મેગા સિટી છે, બરોબર. પણ આમાં છે ને કોઈ માણસ મહેનત કરે ને તો પંદર થી વીસ હજાર રૂપિયા ઓછામાં ઓછા છે ને વીસ હજાર રૂપિયા કમાય.
ઈ પામે. પણ તમે ક્યાં કરો આ કારખાના હાલે છે ને બાયુના, અવડી અવડી ઢીંગલી જેવી છોકરીઓ છે ને કેટલા કેટલા મહિનો પાડે, પચીસ ચોવીસ ચોવીસ હજાર નો. બોલો આ બાજુવાળા બેન કેતા હતા.
એ તો વાત બરોબર. પણ સૌથી પહેલા તમે આવ્યા હતા તારા પપ્પાની બિચારા એ તો દેવ થઈ ગયા, બરોબર છે.
હા હા હા
એ લોકો આવ્યા હતા, એ કેટલી બધી મહેનત કરી, આ તે કરી,
તોય થાય ને ઘરના મકાન વિશાળ નથી થયા ને, ન થાય બધા માંદા ને આમાં હાજા માંદા રે વ્યવહાર હાલતો યા બધું જોવું પડે ને પરિવાર,
ન થયા ને. એનું કારણ છે એ પરિ પરિ પરિવાર માટે છે ને જે બાપ હતો ને એ પરિવાર માટે છે ને પાંચ વ્યક્તિ કે છ વ્યક્તિ હોય ને એની માટે ઘણા અને અતોડા લઈ લે, પાંચ પાંચ કિલોના સાધનો લઈ લે, કતોરા હતા હતા અને હાલીને આવતા હતા મારા હારા ને સુરત.
બધે જાવું આવું વ્યવહારમાં બધું હોય. કટોરામાં પપ્પા કામ કરતા સુરતમાં, ભાવનગર દેવા લેવા જતા, સુરતે કરતા ને ભાવનગરે કરતા તેમ દેવા હથરેથી ન આવતા દેવા.
હા હા હા, ત્યાં ભાવનગર આવતા, ભાવનગર.
હા લલ્લુભાઈ કટોરી વાળા, શ્રીરામ વાળા બધા આવતું દેવા
હા હા, બરોબર, નિર્માણનગરની અંદર. અને આયા બિચારા કે આટલી બધી કર્યું છે, એને મહેનત કરી.
કર્યું બધું કરે, ઉંમર થાય એટલે પછી મૂકી દે, એમાં શું કરે. તો એને પપ્પા શીખામણ દેતા હતા કે તું કામ ધંધે મારે તારે એક રૂપિયો કમાણી નથી જોતું, પણ તું વ્યવસ્થિત રહેતા શીખ.
હા
અને કે ભાઈ બંધ દોસ્તાર તારી સંગતમાં કેટલું તું માળા ને બાળા કે આપણે પહેરવાનું નથી, જેમ મોતીડાની માળા છે ને એમ ઘર પરિવાર હારે રહેતા શીખી જાય. એને પપ્પા એવી સલાહ સૂચન દેતા હતા એવું.
હા,
તો એને થોડુંક આમ મન્ય લાગ્યું આજ તો ઘણું, તો આમ સ્વભાવમાં એ સારું છે કાંઈ ને.
મેથી પાક
મેથી પાક કે મેથી પાક
ઈ પાસ દી રે પછી પાછો દેવો પડે.
ના ના હવે નહીં ભૂલે એવું લાગે છે. કેમ લાગે લાગશે તમને?
મને લાગ, મને તો એનું કારણ છે.
એમ પાછો શું કે પપ્પા આમ બોલ્યો નથી, ઉકારો નથી કર્યો કર્યો
હમ.
હમ એ કાલે નથી કર્યો કાંઈ.
હે. પેલા થઈ જતો ઉગ્ર ખાટો થતો, પેલા થતો
આતી દીધી કેટલી હતી ચલા
દસ પંદર હશે.
કે દસ પંદર.
દસ પંદર નહીં, ચાર પાંચ
હમ હમ
ત્રણ
ચાર પાંચ હતી, પણ
ના
ત્રણ ત્રણ
ધીમે ધીમે હતી.
રે ના કાંઈ આપ્યો નથી એમ એમ થોડા
ત્રણ જ કે ત્રણ.
ચાર પાંચ.
એ દારો ડપારો દે મારે થોડા કઈ એમ હોય
હમ.
અને એવા ગાંડા કાઢવાના પાગલના ઓલા હું
બિચારા.
લગ્ન વાળા.
ઈ તો ઈ જેને
એવા એવું બધું,
લગ્ન નથી થતા.
જેવા બનાવે એવું કઈ આપણે ન કહેવાય કઈ.
પણ એવું બધું ન આપણે ધંધો કરે,
એ લાગી ગઈ હવે તો એને ઘણું આંખ ખુલી જ જાય ને, ન ખુલી જાય. તો અમારે જો રસોઈ પાણી રોટલા હાલો બધા જમવા વાતું એ અમે તો મંડાઈ ગયા છે.
ધંધો કરે
તમને એમ થાય કે આ લોકો તો વાતું વાતું ને વાતું જ કર્યા કરે છે, એવું છે. અને અમારે ચીઠીઓ બનાવી હતી દુકાન અમારે કરવાની કે છે, તો ખુશી પૂછવા મળ્યા છે આમ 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 કે મારું નામ કેમ ન આવ્યું.
એનું નામ આવ્યું જ નહીં.
પણ
માતાજીના પાંચ પરિવાર.
નહીં, રમાબાની પહેરી દઈએ અને બાપુ દાદા રમાબાની પહેરી દઈએ.
હે હા, એની તો દયા હોય ત્યારે જ આપણે લીલા લેર છે.
તારે આવો આવે કે
એની દયા છે મોટી લીલા લેર છે આપણે તો.
બોલ,
રમાબા બાપુ દાદાની આપણે એની દયા લીલા લેર છે.
મારે આવો આવે તો કઈ નથી.
તો તે મારે હાવું તમે નથી કહેતા મારે હાવું, હું તો મારે હાવું તારું જ છું.
તો મારી મારી તો માં થાય
તમારે તો માતા થાય, મારે તો માતા જ થાય ને. લે તમારી માં એ મારી માં
અને
હમ.
તો
બાપુ દાદાનો મોટો આશીર્વાદ.
તે આ શું છે ને આપણે બાબુ દાદા ક્યાં આપણે બિચારાને તો વડીલી વડીલ જ કહેવાય ને,
બાબુદા તો મોટા વડીલ છે,
હે
વડીલ છે.
રમાબાઈ વડીલી વડીલ કહેવાય. તો
હાલે બોલ હાલે.
તો અમારે એમાં એમ હતું કે અમે ચિઠ્ઠી બનાવી હતી માતાજીના
લે,
મારું નામ નીકળું,
ભગવાનના નામ, અને અમારા પાંચ પરિવારમાં બે ત્રણે છોકરા, જો કે મારું નામ નહોતું નાખ્યું પપ્પાનું, ચાર ચિઠ્ઠીમાં એ નામ નાખ્યા હતા, જય, રુદ્રાક્ષ ને ખુશી ને
મારું નામ મારું મારું
હમ.
ખુશીના પપ્પાનું નામ લખ્યું હતું. અને પછી હલાવી ચિઠ્ઠીઓને અને પછી એના પપ્પાની આપી, તો કોનું નામ નીકળ્યું એ મને નથી ખબર.
એ આનું નામ નથી નીકળ્યું.
એ તો કોનું નામ નીકળ્યું હતું કે તો ખરા?
રુદાનું નીકળું,
પછી
પછી
પેલા રુદા નીકળું, પછી જરા નીકળું, પછી જરા નીકળું, પછી પપ્પા નીકળું, પછી મમ્મી નીકળું, પછી મારું નીકળું.
મારું નામ નતું લખ્યું, મારું નામ લખ્યું જ નતું.
હા, મમ્મી પછી પપ્પા નીકળું, પછી મારું નીકળું.
તો તારું જ નામ રાખવાનું છે.
અનલકી
લાઈક હોય એને છેલ્લે જ નામ આવે, લાઈક કે છેલ્લે નામ આવે બેટા.
અંધા કરતા
તો તમે આમાં બધા કોમેન્ટમાં એમ કહેશો કે હું અમે નામ રાખીએ અમે
હું જીવતો, શાંતિ રાખે ભાઈ, કોમેન્ટમાં નહીં. હું હું જીવતો છું ને ત્યાં લગીને આમ જો બધા ખુશી ખુશી ને ખુશી જ આવે.
ખુશી ઇલેક્ટ્રોનિક નામ છે જ તે આપણે કા કાર્ડમાં છે ને છે જ તે
હા, હું એમાં તું મૂંઝાતી જ નહીં.
જો દુકાન લેવાનું ને તો મારા મારા પગલા મારા પગલા પાડવાનું કા
લેવાના નથી.
ગાડી લેવાની કે ગાડી ઓલી
હા, તારા જ પગલા પેલા.
ગાડી, હા ગાડી ગાડી મારા પગલા પાડવાના છે ને એમાં ખુશી નામ લખાવાનું,
નાની જયભાઈ રુદાભાઈ આટું
હા, જય ભલે ના પાડે.
જય નથી લખાવાનું. હા,
જય તો આવે તે બધે ઓલામાં જય ખોડિયાર.
હા.
નહીં, ખુશી
જય બુટ ભવાની માં.
મારું તો આવશે જ તે આગળ.
લખાવાનું છે ખાલી. નહીં, ખાલી ખુશી જ લખાવાનું.
પછી ઓલું રાષ્ટ્રગીત ગાયું તો છેલ્લે જય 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 હે જય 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 જય.
જય તો આવશે જ તે.
ભલે ન આવે, ભલે આવે.
ભલે આવે તો અમારે અમાર
એ તારું નામ જય નથી,
તો શું છે?
જય છે,
તારું નામ જય નથી.
જય જ છે.
જયપાલ જયપાલ અને નાનો તો નિશાળે જતો ને બાળ
હા, આનું નામ જયવાન,
હા ભલે.
મંદિરે, તો
જયવાન
જય જ છે,
એમ કે જયપાલ હાલો, તો જયપાલ ઉપર બાલ
રિયલ નામ શું છે? રિયલ નામ શું છે?
જય.
જય.
હા તો બ
આ તો એમ નામ એને પાડ્યું હતું.
જલપાસ
પછી રમા બાપા છે તને જલ્પેશ કે હો, તને કારક
જલબે
એ એ બધા ઓલમના નામ જવા દો ને.
હા, ઈ રેવા દો. હમ.
રમા બા તને કારક કેતા
આપણે છે ને ખુશી સિવાય બીજું કાંઈ
નથી લખવાનું, મારું નામ લખવાનું છે.
એ આ આ બધાનું કાંઈ ન આવે.
હા, મારું નામ લખવાનું. ખુશી એટલે જો કાંઈક આપણે નવી લેવી તો આપણને ખુશી થાય ને તો ખુશી જ નામ લખાવાનું હોય.
એ પણ બેન તારા ભાઈનો,
ખુશી નહીં, દુઃખ થાય મને.
નહીં.
એ બેન તારા ભાઈનું બધા ખાવી છે, રોટલો ખાવી જ ને આમ તારા ભાઈનું ખાવી, બાકી કોઈના ભાઈનું આને અમે નથી
હા,
ખાતા નથી.
ખાતા.
હું તો પાપડ શાક
એ તારા ભાઈના પાપડ ખાય.
એવું કાંઈ ન હોય,
એને કા પપ્પા,
હે,
એવું કાંઈ ન હોય.
હોય ભાઈ,
જીવનની અંદર એક ઘરની અંદર પાંચ વ્યક્તિ રહેતા હોય, સાત વ્યક્તિ રહેતા હોય ને, તો એક વસ્તુ સમજી લે કે ગમે એના નસીબ કામ કરતા હોય.
હમ. હમ. હમ.
લપ કામ કરતા સીટી કોને લપ.
એ મારે આ આ દીકરીના નસીબના કામ કરે છે.
હા, છેલ્લે સીટી આવી ગઈ ને નામની લપ કામ કરે.
એ ભગવાનને, પ્રભુજીને, માતાજીને પ્રાર્થના કરે છે. એટલે છે ને તું આ બિસ્કીટ નથી આપતો.
એને એને પપ્પા છે ને, જો આપણે કાંઈક નવી વસ્તુ લેવી તો આપણને ખુશ થાય ને. હે,
ખુશ ન ખુશ ન થાવી, આનંદ થાય આપણને.
ખુશ એટલે ખુશ,
હા, ખુશ થાય. આ નહીં નહીં, આનંદ એટલે ખુશ જ કહેવાય.
ખુશ ન થાવી, આનંદ થાય. આનંદ તો એ તો છોકરાનું નામ થઈ ગયું ને.
નહીં, આનંદ એટલે ખુશ જ કહેવાય. ખુશી.
એવું કાંઈ ન હોય.
એમાં નામ શું હતું બા કે જાનકી રાખું.
આમાં નામની વાત નથી એમ કે
પછી રમા બા કે કે સીતાજી દુઃખ પડે ને કે જાનકી નથી રાખવું. પછી બાપુ દા કે તો ખુશી રાખો, ઘરની ખુશી દીધી ને તે માતાજી ખુશી નામ રાખ્યું કોઈએ.
હા, એને ગમે ઈ નવું વસ્તુ આવે તો આપણને ખુશ જ થાય, એટલે નામ લખાવવાનું ખુશી.
તને ખુશી થતી હશે, મને તો આનંદ થાય.
આનંદ ન થાય,
એમાં તું નાની થઈ તો બે ભાઈ પ્રવાસ રોકાઈ ગયો હતો.
આનંદ એટલે ખુશી જ થાય.
આવી આવી નાની બૂંદ બેહાડતી આવી છે.
જાનકી કોણ?